Gondal તાલુકાના ત્રાકુડા ગામે સરકારી જમીન કૌભાંડ મુદ્દે પૂર્વ તલાટી મંત્રી ધર્મેશ હાપલિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. વર્તમાન તલાટી ભાવેશ ઉદેશીની ફરિયાદના આધારે તાલુકા પોલીસે બીએનએસની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી પૂર્વ તલાટી મંત્રી ધર્મેશ હાપલિયાની ધરપકડ કરી છે. હોદ્દાનો દુરુપયોગ કરી ધર્મેશ હાપલિયાએ પ્રતિ ચોરસ મીટરના એક હજાર એકસો રૂપિયાના ભાવે અંદાજિત સિત્તેર લાખની કિંમતની જમીન વેચી નાખવાનો આરોપ છે. હાલ તો તાલુકા પોલીસે પૂર્વ તલાટી મંત્રી ધર્મેશ હાપલિયાની પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી ધર્મેશ હાપલિયા દસથી બાર વર્ષ એક જ ગામમાં નોકરી કરતો હતો. ગ્રામજનો પાસેથી રૂપિયા લઈ અને આરોપીએ પ્લોટનું વેચાણ કર્યું હતું. જો કે આ કૌભાંડમાં અત્યાર સુધીમાં અન્ય કોઈના નામ ખુલ્યા નથી.
જે તે સમયના તલાટી કમ મંત્રી ધર્મેશભાઈ રત્નાભાઈ હાપલિયા રે રાજકોટ, જે તે વખતે ત્રાકુડા ખાતે તલાટી કમ મંત્રીમાં ફરજ બજાવતા હતા. તે દરમિયાન તેઓએ કુલ ચુમ્માલીસ પ્લોટો ને સનદ આપી દીધેલી હોય, જેની પ્રતિ ચોરસ મીટરના ભાવ અગિયારસો લેખે કુલ રૂપિયા સિત્તેર લાખની જે કિંમતી જમીન બાબતે નકલી સનદ આપી દીધેલી હોય. જે અનુસંધાને એમાં એવું જાણવા મળેલ છે કે આ જે સનદો છે તે તાલુકા વિકાસ અધિકારી તથા સર્કલ ઇન્સ્પેક્ટરની ખોટી સહીથી અને સિક્કાથી કરી અને સનદ આપી દીધેલી હોય અને તેને સાચા તરીકે ઉપયોગમાં લીધેલો હોય. જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આ જે પ્લોટો જે ફાળવી દીધેલ છે તેમાં કોઈ બીજા કોઈ સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ રહી ચાલુ ચાલુ છે.